નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળ તાલુકાના ગ્રામ્યમાંથી આવતા ફોરેસ્ટ ઉમેદવારો, વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો દ્વારા માંગરોળ મામલતદાર કચેરી ખાતે મામલતદારને લેખિત રજૂઆત કરાઈ, જેમાં હાલ સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવામાં આવે તેવી અલગ અલગ માંગણીઓ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ સરળ બને તેવી રાજ્ય સરકાર પાસે માંગ કરાઈ છે.
હાલ અહીંયા અમે મામલતદાર કચેરીએ બધા મિત્રો સાથે મળી અને ફોરેસ્ટ ભરતી મને લઈ અને આવેદનપત્ર દેવા માટે આવ્યા છે. આવેદન એટલા માટે દેવાનું છે કે જ્યાં સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવાઈ રહી છે, ઓનલાઈન પેપર લેવાય છે, એના લીધે ઘણા બધા મિત્રો જે તૈયારી કરે છે એને પોતાના માર્ક છે એ પૂરતા મળતા નથી. કેમ કે કોઈને પેપર સહેલું હોય, કોઈને અઘરું હોય. જ્યારે નોર્મલાઇઝેશન થાય ત્યારે ઘણા બધા મિત્રોના કેટલા બધા માર્ક વધી ગયા છે અને ઘણા બધા મિત્રો છે કે જેમના માર્ક ઘટી પણ ગયા છે. આમાં જે સાચી તૈયારી કરવાવાળા મિત્રો છે, વિદ્યાર્થીઓ છે, તેના માર્ક બરોબર વધ્યા નથી, ઘટ્યા નથી, એવું બધું થયું. એના લીધે નોર્મલાઇઝેશનના લીધે એ લોકો મેરિટમાં નથી આવ્યા. અને એક ખાસ મુદ્દો એ છે કે જે નોર્મલાઇઝેશન થયું અને એ બધી માર્ક આવ્યા, એમાં પણ જે મેરિટ પ્રસિદ્ધ કરવામાં આવ્યું એમાં કોઈના સીધે સીધા નામ આપી દેવામાં આવ્યા, એમાં કોઈના માર્ક આપવામાં નથી આવ્યા કે કેટલા માર્કથી ક્યાં એ મિત્રો છે એ લાગ્યા છે. તો મારી ખાસ સરકારને અનુરોધ એ છે કે જે ફેકના માર્ક હતા એ અને નોર્મલાઇઝેશન બાદના માર્ક તમામે તમામ 80+ જે વિદ્યાર્થી છે, ટૂંકમાં 1,70,000 જે વિદ્યાર્થી પાસ થયા એ બધાના માર્ક છે એનું મેરિટ પ્રસિદ્ધ કરવામાં આવે અને આ સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે.
અમારી રજૂઆત એ છે કે Gujarat સરકાર દ્વારા જે સીબીઆરટી પદ્ધતિથી જે ભરતીઓ થઈ રહી છે તેને નાબૂદ કરવામાં આવે. કેમ કે જે સીબીઆરટી પદ્ધતિથી જે પરીક્ષાઓ લેવાય છે એમાં આવા છબરડાઓ થાય છે. એટલે અમે ફોરેસ્ટના ઉમેદવારો બધા મિત્રો આજે મળી અને આ મામલતદાર સાહેબ શ્રીને આવેદન આપવા આવ્યા છીએ. તો અમારી એવી માંગણી છે કે ઉપલી કક્ષાએ અમારું આવેદન સ્વીકારવામાં આવે.
કેટલા મુદ્દા ઉપર?
મારું નામ ડાકી હિતેન સરવણભાઈ છે, ગામ સીલ.
તમારા કેટલા મુદ્દાની માંગણી?
અમારી બે મુદ્દાની માંગણી છે કે આ સીબીઆરટી પદ્ધતિથી જે પરીક્ષાઓ Gujarat સરકાર લે છે તે સીબીઆરટી પદ્ધતિ નાબૂદ થવી જોઈએ અને બીજા નંબરમાં કે આ જે નોર્મલાઇઝેશન ના માર્ક આપ્યા વગર, જે કટ ઓફ માર્ક્સ આપ્યા વગર જે નામ જાહેર કરી દીધા છે એ ન થવું જોઈએ અને જેના નામ જાહેર કર્યા છે એના પણ માર્ક્સ અને કઈ કેટેગરી છે તે આપવું જોઈએ અને સરકારે આમાં થોડો સહકાર આપવો જોઈએ એવી અમારી વિનંતી છે.